અને સત્યાવીસ તારીખથી અમે આ કાર્યવાહી કરીએ અને દરેક કલેક્ટરમાં, મામલતદાર સાહેબને, પ્રાંત અધિકારીને, પછી ટીડીઓ સાહેબને, તમામને અમે બે બે વાર અરજી આપી છતાં આ પ્રશ્ન આજે નિકાલ નથી થયો.
ટ્રેક્ટર ભરાઈ અને પ્રાંત કચેરી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. એમની ઘણી બધી રજૂઆતો છે, કારણ કે અહીંયા જે ગામમાં ટાવર આવેલો છે ટાવરને અટકાવવા માટે થઈ ગામ લોકોનું કહેવું છે એનાથી રેડિયેશન ફેલાય છે અને લોકોને ગામ લોકોને મંજૂર નથી અને ગ્રામ પંચાયતની એનઓસી વગર આ કામ કરવામાં આવતું હોય એવું સરપંચ શ્રી પણ કહી રહ્યા છે. પરંતુ આપણે અહીંયા ઘણી બહેનો માતાઓ પણ છે તે આ ધોમ ધકતા તડકાની અંદર તેમના દીકરાઓને લઈને પણ અહીંયા તે પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા છે. બેન,
અને આ ત્રીજી વાર અમે સહકુટુંબ અને ગામના લોકો વતી મહિલાઓ અને બાળકો, પુરુષો બધાને લઈને અમે અહીંયા આવ્યા છે. અને અમારી એક જ રજૂઆત છે કે આ ટાવર આજની તારીખે બંધ થઈ જવો જોઈએ. ન થાય તો અમે અહીં ગાંધી સિંધિયા માર્ગે બેસી ને ઉપવાસ કરશું.
ચોક્કસ તમારી જે અરજી આપી છે, તમારું આવેદનપત્ર, એ અમે અમારાથી ઉપલા લેવલે સાહેબના વંચાણે, એડીએમ સાહેબના વંચાણે અને ઉપલા લેવલે મોકલી આપશું ને તમારી રજૂઆત છે એને ઉપરના અમને.
અમે એને એકદમ ધમકી આપી છે કે અહીંયા કામ નહીં કરતા, અમને કંકાસ થાય છે. તો એ લોકોની બાઈ આવીને ધમકી આપે કે આ કામ તો ચાલુ રહે, ન કરે કે બળિયાવાળી કરશું. અમે ગરીબ, અમે કાં જઈએ? અમે તો કોઈને હારે બાંધી ઈચ્છીએ નહીં, તો અમારે શું કરવાનું? અમને કાલ સવારે મારા કોઈ હોય નહીં, અમારા આદમી ઘેર હોય નહીં, તો એ તો બાઈ આવીને મારી જાય તો અમારે શું કરવાનું? અમારે પ્રજા હજી ચાર પાંચ ઘેર છે, નાની બચ્ચા, એનું અમારે શું કરવાનું? બાઈ ઘરવાળી, કાળભાઈને ઘરવાળા એ કે કે અહીંયા તો કામ ચાલુ જ રહે, આ તો અમારા બાપની માલકી જ છે ને અમારા બાપનો વાડો છે ને અમે તો કામ રાખશું સસ ને ચાલુ, એમ કહે છે ને ગાળું દે ને એમ કહે કે બળિયાવાળી કરશું.
સરપંચને ને મોટા મોટા બધીને ગાળું દે, અમે બોલાવીએ એ બધીને ગાળું દે, મોટા મોટાને ગાળું દે, જેમ આવે એમ ગાળું દે. એમ કે અહીં થાય એ કરી લેવાનું, ના એ કાંઈ કોઈના બાપનું નથી ને અહીંયા અમારું છે ને અમે ઈ કર્યું ને જે એમ ધમકી આપે.
તો અમારે એનું શું ઉકેલ કરવાનો?
આવી અમારી લાગણી ને માગણી છે, આમાં તમે ધ્યાન આપજો અને જો ધ્યાન નહીં આપો તો કાયદાકીય રીતે અમે ગાંધી સિંધિયા માર્ગે બેઠી અને નહીં કરવું પડે એ બધું કરશું.
નામ છે હાર્દિક સિંગોડ. ઉના તાલુકાનું સોનારી ગામ આવેલું છે અને સોનારી ગામ છે આજે તે ટ્રેક્ટર એટલે ટ્રેલર ભરાય અને તેના ગ્રામજનો છે તે અહીંયા પ્રાંત કચેરી ઉના ખાતે પહોંચ્યા છે. તેમની રજૂઆત અમે સાંભળી, તેમની રજૂઆત અમે જોઈ છે. રજૂઆત એવી છે કે એ ગામમાં એક મોબાઈલ નેટવર્કનો એક ટાવર આવે છે અને ટાવરને અટકાવવા માટે તે આ ગ્રામજનો છે તે ટ્રેક્ટર મારફત અહીંયા પ્રાંત કચેરી ઉના ખાતે પહોંચ્યા છે. તે લોકો સાથે સીધી વાત કરશું. ભાઈ, આપનું નામ જણાવશો પહેલાં તો?
ભાલિયા મોહનભાઈ માધુભાઈ, ગામ સોનારી.
મોહનભાઈ, તમે આજે ટ્રેક્ટર ભરાઈ અને પ્રાંત કચેરી ઉના ખાતે આવ્યા છે, શું પ્રશ્નો હતા આપના?
પ્રશ્ન અમારો એ છે કે અમે જ્યાં અમે જે જગ્યાએ રહીએ છીએ ત્યાં અમારે સોથી એકસો દસ કુટુંબનું પરિવાર વર્ષોથી, અમારા બાપ દાદાને વર્ષોથી છે, બરાબર. અને એ જગ્યાની અડીને ટાવર ઇન્ડુસ કંપનીનો એરટેલનો ટાવર લાખી રહ્યા છે. ત્યારે અમે જ્યારે સત્યાવીસ તારીખે અમે એને કીધું કે ભાઈ આ ટાવર શા માટે અહીં નાખે છે? તો કે ટાવર તો એ કે નાખવામાં આવશે સર. તો અમે એમ કીધું કે અમે એટલા પરિવાર રહીએ છીએ તો તમે આનાથી રેડિયેશનની અસર થાય અને ટાવરના ઘોંઘાટની અસર થાય, કોઈ પણ તોફાન આવે, ક્યારે પણ વાવાઝોડું આવે અને કોઈ પણ પડ્યો તો એની જવાબદાર વ્યક્તિ કોણ? તો એ કે એ તો હું કંઈ જવાબદારી લેતો નથી, પણ એ ટાવર અહીંયા થશે. એટલે અમે સ્થાનિક જગ્યાએ પર પંચાયતને બોલાવી અને પંચાયતને અમે પૂછ્યું કે ભાઈ તમે આની કોઈ એનઓસી આપી, કોઈ ઠરાવ આપ્યો? તો એ લોકો કે પંચાયત કે અમે કોઈ ઠરાવ આપ્યો નથી, અમે કોઈ આપ્યું નથી કોઈ વસ્તુ એનઓસી, છતાં આ વ્યક્તિ કરી રહ્યો છે. એટલે અમે એને પ્રેમથી કીધું, ભાવથી કીધું કે ભાઈ તું આ રહેવા દે ને અહીંથી તું બીજી જગ્યાએ પણ ટાવર નાખ, આનાથી અમને એટલું બધું નુકસાન છે તો શા માટે તું કરે? તો
મનુભાઈ, આજે તમે પ્રાંત કચેરી ખાતે આવ્યો છો, એ પહેલાં તમે ક્યાંય રજૂઆત કરી હતી અગાઉ?
આ પહેલાં અમે પહેલે વહેલા સ્ટાર્ટમાંથી જ અમે પહેલે વહેલી અરજી સ્થળ ઉપર બોલાવી અને સરપંચને ત્યાંથી અમે ગ્રામ પંચાયતને અરજી આપી છે, ત્યાંથી અમે મામલતદારને આપી છે, ત્યાંથી અમે પ્રાંત કચેરીમાં આપેલી છે, ત્યાંથી અમે ડીડીઓ સાહેબને આપેલી છે, ત્યાંથી અમે કલેક્ટર સાહેબને આપેલી છે અને પોલીસમાં પણ અમે અરજી આપેલી છે. અને એ છતાંય કોઈ પ્રશ્નનો નિકાલ ન આવે એટલે ફરી અમે ગ્રામ પંચાયતની સાથે રાખી સરપંચ અને મંત્રીને અને એની લેટર પેડ ઉપર અમે પાછી અરજી બધા કચેરીની અંદર અમે આપી, છતાં કોઈ આ વાતનો નિકાલ ન આવ્યો. એટલે અમારે ન કરવું અને એ માટે અમે આખરે બધા બાળકો, મહિલાઓ અને આજુબાજુના તમામ લોકો અમે આ અત્યારે આવ્યા છે અને પ્રાંત કચેરીમાં અમે આવેદનપત્ર આપ્યું છે.
એ અરજી આપી એને કેટલો સમય થયો અને એ અરજી આપી જે તે વિભાગોની અંદર તમે ત્યાંથી તમને કંઈ જવાબ આપવામાં આવ્યો ફરી?
કોઈ જાતનો અમને જવાબ નથી. અમે તો અઠ્ઠાવીસ તારીખથી અમે આ એની સિત્તેવીસ તારીખે ખાડો, અમે અઠ્ઠાવીસ તારીખે અમે સંપૂર્ણમાં બધામાં અમે અરજી આપી છે. આજ સુધી અમને કોઈ સંતોષકારક જવાબ નથી આપ્યો કે અમને કોઈના સ્થળ ઉપર કોઈ નિરીક્ષણ કરવા આવ્યું નથી.
આજે અહીંયા પ્રાંત કચેરી ઉના ખાતે આવ્યા, કેટલા લોકોની સંખ્યામાં તમે?
અમે અત્યારે આજે તો અમે ચાલીસથી પચાસ લોકો આવ્યા અને આનો આનો કોઈ પણ નિકાલ નહીં આવે તો કાલે અમે બસો લોકો લઈને આવશું અને અહીં ધાણા ઉપર બેસી આવું.
હા જી હા દોસ્તો, આ ઉના સોનારી ગામના જે લોકો છે તે અત્યારે ટ્રેક્ટર ભરાઈ અને પ્રાંત કચેરી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. એમની ઘણી બધી રજૂઆતો છે, કારણ કે અહીંયા જે ગામમાં ટાવર આવેલો છે ટાવરને અટકાવવા માટે થઈ ગામ લોકોનું કહેવું છે એનાથી રેડિયેશન ફેલાય છે અને લોકોને ગામ લોકોને મંજૂર નથી અને ગ્રામ પંચાયતની એનઓસી વગર આ કામ કરવામાં આવતું હોય એવું સરપંચ શ્રી પણ કહી રહ્યા છે. પરંતુ આપણે અહીંયા ઘણી બહેનો માતાઓ પણ છે તે આ ધોમ ધકતા તડકાની અંદર તેમના દીકરાઓને લઈને પણ અહીંયા તે પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા છે. બેન, તમારું નામ જણાવશો?
મારું નામ છે વંશ જસુ ભૂપત. અટાણે હું મારા બાળકને લઈને અહીં તડકી વખત આવીશું ને ના બાજુમાં નાખે છે ટાવર ને અમને કંકાસ થાય છે. બે ત્રણ વખત ગઈ તું કે આ આ તમે ખખડાટ કરો માં તોય હકારતા નથી. ખાલી પંદર મિનિટ ખાલી બંધ રાખે છે. એથી અમારે પછી અમારે કાં જવું અમારા બચ્ચાને લઈને તડકી વખત? અમે આખો દી તો ખેતરું વહી જાય તો રાત દી હુવા દેતા નથી. તો અમારે શું કરવાનું એ લોકોનું?
ને રાત રાતના અમે કેવા જઈએ ઉઠી ઉઠીને તોય ન થકારતા અમારું.
રાતના બાર વાગે, એક વાગે, બે વાગે તોય ચાલુ જ રહે, ત્રણ વાગે તોય ચાલુ જ રહે. તો અમારે શું કરવું? અમારે પેરજાને કાં ઉરાવા જવા? એ જાગતા જ રહે તો અમારે પછી શું કરવાનું?
ને એથી પછી જો ઊભો થાય ટાવર તો અમે નાના ગળા પર મારા છોકરાને લઈને અમે નાના ગળા પર ખાશું, એની જિમ્મેદારી તમારી લેશે.
એ.
આ દોસ્તો, આ ગામમાં માતાઓ બહેનો છે તે અત્યારે આક્રોશ સાથે કહી રહ્યા છે કે અમારા ગામની અંદર જે ટાવર આવે છે તેને અટકાવો છે. અહીંના સોનારી ગામના સરપંચ છે, તેમની સાથે પણ વાત કરશું. સરપંચ, આપનું નામ જણાવશો અને ખાસ કરીને તમારા ગામની અંદર જે ટાવર માટે આપ રજૂઆત કરવા માટે આવ્યા છો, શું કહેશો?
મારું નામ સોલંકી રાજાભાઈ મેણસીભાઈ, સોનારી ગામના સરપંચશ્રી. આ ટાવર બાબતમાં મારું કહેવું એ છે કે અમે વારંવાર ઇન્ડુસ કંપનીના માલિકને અને એને નોટિસ દ્વારા, લેખિત દ્વારા પણ રજૂઆત કરી, છતાં પણ આ ટાવરનું કામ અટક્યું નથી. વારંવાર અમે મૌખિક પણ ગયા, બે ત્રણ વખત, બે વખત તો અમે એના રૂબરૂ સ્થળ ઉપર ગયા, છતાં પણ આ કામ અટક્યું નથી. અને એ કલાક અટકાવે તો પાછું શરૂ કરી દે છે. અને આ માણસ માથાભારીને કારણે અને કોઈ રાજકીય મોટી વગ ધરાવતા હોય એવું દેખાઈ આવે છે. કારણ કે આ વસ્તુ એવી છે કે ઇન્ડુસ કંપનીનો માલિક છે એ પોતે પણ ધાક ધમકી વાપરી અને સોનારી એક ગામમાં નહીં પણ અન્ય ગામડાઓમાં આ રીતે ચાલી રહેલું છે. તે છતાં પણ જો આ ઇન્ડુસ કંપનીનો ટાવર સોનારીમાં જો કરી જશે તો આજુબાજુના જે રહેણાંકમાં વિસ્તારવાળા લોકો છે એને તો નુકસાન થશે. પણ એક પહેલાં પણ જીઓનો ટાવર નાખ્યો છે એ લોકોએ ગામની વચ્ચે, આ બે ટાવર થાય એના રેડિયન્સથી અસર પડશે, એના પ્રેગ્નેન્ટ બહેનોને ભવિષ્યમાં અસર થાય અને તે બાળક ખોટ ખાપણવાળા આવે. બીજા નંબરમાં માલ ઢોર પશુ પક્ષી બધીને પણ આ રેડિયન્સની અસર થાય છે. અને આ પોલ જ્યાં જ્યાં છે ત્યાં મારા અનુભવ પ્રમાણે મેં સવારે ક્યાંય જઈને જોયું તો આઠથી દસ, વીસ, પચીસ, ત્રીસ પક્ષીઓ મૃત્યુ પામેલાના નીચે પડેલા હોય છે. અને જ્યાં જ્યાં ટાવરને બે બે ત્રણ ત્રણ જે ગામડામાં છે ત્યાં પશુઓને ગળામાં ગાંઠા થતા હોય છે, એની ઓઝરી ફૂલેલી હોય છે. અને પછી સરકાર એમ કહે છે કે આ ઝળકા જ્યાં ત્યાં પીડા છે, પશુ ખાઈ ગયા છે એટલે આ થયું છે. પણ ના ના એવું નથી. પણ આ રેડિયન્સની અસર, વાયરસની અસરને લીધે આ બધું થાય છે અને કેન્સરના ભોગ આખું ગામ બનશે આવું મારું માનવું છે. અને આવા અનુભવ પણ આપણે થઈ રહેલા છે. અને આવા માથાભારે માણસો કંપની દ્વારા પણ માથાભારે માણસો આવું કરી રહી અને આ અધિકારીઓને પણ આપણે આ આજે આવેદનપત્ર દેવા આવ્યા એ પહેલાં ત્રણ વખત આપણે લેખિતમાં રજૂઆત કરી છે અને પાંચ સાત પાંચ સાત જણા દ્વારા અમે લેખિતમાં રજૂઆત કરી કર્મચારીઓને પણ, તો એની પણ એક જરા પણ અસર ન પડી. કોઈ કર્મચારી સ્થળ સુધી હજી સુધીમાં તપાસ કરવા નથી આવે.
તો આ એકસો ચારની કલમ હેઠળનો કાયદો છે એનું ઉલ્લંઘન થઈ રહેલું છે. કર્મચારીને બધાને ખબર છે, કાયદાનું ભાન છે, કાયદાની ખબર હોવા છતાં આ પરિણામ આવે છે. પ્રજા કાયદાની ભાન કર્મચારીને હોવા છતાં પણ પ્રજાને પરેશાની ભોગવવી પડે છે. આમાં કોઈ ધ્યાન નથી આપતું, એનું કારણ શું છે એ ખોલવું પડે. કારણ કે કોઈ મોટા રાજકીય નેતાઓનો હાથ હોય, આ લોકોને દબાવવામાં આવતા હોય. પણ એટલું સમજી જાઓ, કર્મચારીને પણ હું એટલું કહેવા માગું છું કે કાયદા કોઈને છોડતા નથી ને કાયદા દ્વારા આજ નહીં તો કાલ, બે દી મોડું પણ કાયદાનો અમલ થશે, થશે, થશે ને થશે જ, એ અમને વિશ્વાસ છે. અને કર્મચારી પર અમને વિશ્વાસ છે, દબાણ હશે તો પણ અમને મદદ કરશે, આવો અમને વિશ્વાસ છે.
આ બાબતે રૂબરૂ રજૂઆત કરી હતી તમે અગાઉ? રૂબરૂ રજૂઆત કરી?
હા, આ કંપનીના માલિકને અને આ જે ઇન્ડુસ કંપનીનો ટાવર નાખે છે જે એ એની પોતાની જગ્યા નથી, અન્ય કોઈની છે. અને એમાં અમે તે છતાં પણ રજૂઆત મૌખિક પણ કરેલી, છતાં પણ એ લોકો કે ના થશે જ. અને એ પેલા કંપનીના જે માલિક છે યોગેશ પટેલ કરીને સુરતના, એ કે હું છું આવું મને કહેવામાં આવેલું. અને ના રૂબરૂ મારે વાત થઈ છે, મારી સાથે બેઠા હતા અને બેઠીને ચર્ચા થઈ છે ને એમાં મને એમ કીધું તો પછી તમારે પંચાયતને જે થાય એ કરી લેજો, બાકી ઊભો થશે જ.
ફોનમાં ફોનમાં વાતચીત થઈ તમારે?
આવું પણ ધાક ધમકી ભર્યું વાતાવરણ અહીંયા મને આપેલું છે. આમાં પંચાયતોની સેફટી નથી, એ રીતનું આ સરકારમાં વાતાવરણ ફેલાઈ રહેલું છે.
જી હા દોસ્તો, એ પ્રમાણે જોયું તે પ્રમાણે આપે આ સોનારી ગામના લોકો છે ટ્રેક્ટર ભરાય અને પ્રાંત કચેરી ઉના ખાતે પહોંચ્યા છે. ગામમાંથી મહિલાઓ, માતાઓ અને પુરુષો અને નાના છોકરાઓ, ભૂલકાઓ છે તે પણ સાથે આવ્યા છે. અને આ ગામ લોકોની એક જ માંગણી છે કે અમારા ગામમાં જે એક મોબાઈલ નેટવર્કનો જે ટાવર આવે છે કંપનીનો, તે ટાવરને અહીંયાથી અટકાવવામાં આવે, જેના કારણે આ ગામની અંદર જે નુકસાન છે તે અટકે.
એ પ્રશ્ન છે કે અમારા ઘરની બાજુમાં આ લોકો ટાવર જોર નાખી રહ્યા. અત્યારે અમે સોથી એકસો દસ જણા કુટુંબ અમારે ખાનદાની તરફથી વર્ષોથી રહીએ. અમે એને એટલું કીધું કે આ ટાવર તું અહીં નાખમાં, આના રેડિયેશનથી બાળકોને, સગર્ભા મહિલાઓને તમામને તકલીફ થાય અને ભવિષ્યમાં કાંઈ પણ વાવાઝોડા થાય, કોઈ પણ થાય, એની પડી ગયું અને અમારી ઉપર આવ્યું, કોઈ માનહાનિ થઈ હોય તો એની જવાબદાર કોણ? બરાબર? તો એ લોકો કે નહીં, અમારે તો નાખવો છે. અને સત્યાવીસ તારીખથી અમે આ કાર્યવાહી કરીએ અને દરેક કલેક્ટરમાં, મામલતદાર સાહેબને, પ્રાંત અધિકારીને, પછી ટીડીઓ સાહેબને, તમામને અમે બે બે વાર અરજી આપી, છતાં આ પ્રશ્ન આજે નિકાલ નથી થયો. અને આ ત્રીજી વાર અમે સહ કુટુંબ અને ગામના લોકો વતી મહિલાઓ અને બાળકો, પુરુષો બધાને લઈને અમે અહીંયા આવ્યા છે. અને અમારી એક જ રજૂઆત છે કે આ ટાવર આજની તારીખે બંધ થઈ જવો જોઈએ. ન થાય તો અમે આઈને ગાંધી સિંધી માર્ગે બેસી ને ઉપવાસ કરશું.
ચોક્કસ તમારી જે અરજી આપી છે, તમારું આવેદનપત્ર, એ અમે અમારાથી ઉપલા લેવલે સાહેબના વંચાણે, એડીએમ સાહેબના વંચાણે અને ઉપલા લેવલે મોકલી આપશું ને તમારી રજૂઆત છે એને ઉપરના તમને
એમાં સાહેબ એવું છે, હું સોનારી ગ્રામ પંચાયતનો સરપંચ છું અને બીજા નંબરમાં જે અન્યની માલિકીની જમીન છે અને અન્ય કોઈના બાંધકામ કરે અને એમાં ઇન્ડુસ કંપની જે એરટેલનો ટાવર બાંધી રહ્યા છે એને એનઓસી નથી લીધી, એ ઉભળ હકનો વાળો છે કોઈનો, અને એ ઉભળ હકનો વાળો કબજા હકે અત્યારે કર્યા વિના એને ડાયરેક્ટ કરી શકે કઈ રીતે?
કોઈ વાંધો નહીં, તમારી જે કાંઈ રજૂઆત છે
અને બીજા નંબરમાં એને અમે રજૂઆત કરી છે, પહેલાં અમે પ્રાથમિક રજૂઆત કરી છે, પ્રાથમિક નોટિસ આપી છે, કંપનીને આપી છે, ના બનાવનાર વ્યક્તિને આપી છે, છતાં પણ આ વસ્તુ થઈ રહેલી છે અત્યારે. અને એમાં એ પ્રાથમિકમાં એ હકાર્યા નહીં કે માન્ય ન રાખ્યું, અમને જવાબે નોટિસનો નથી દીધો. પછી અમે કાયદાકીય રીતે એકસો ચાર હેઠળ જઈને નોટિસ આપી છે. હવે પછી અમે બીજી નોટિસ બજાવશું, ત્રીજી બજાવશું અને પછી તમારે અને ડીવાયએસપીને પોલીસ પ્રોટેક્શન અમે એની પાસેલી માગી અને કાટમાળ અમે કબજે કરી પાડી અને કાટમાળ ચોખ્ખો કરશું ત્યાંથી. આવી અમારી લાગણી ને માગણી છે. આમાં તમે ધ્યાન આપજો અને જો ધ્યાન નહીં આપો તો કાયદાકીય રીતે અમે ગાંધી સિંધિયા માર્ગે બેઠી અને નહીં કરવું પડે એ બધું કરશું.
ચોક્કસ તમારી રજૂઆત ગ્રાહ્ય સાહેબ આગળ વંચાણે જશે અને આગળની ઉપરની કાર્યવાહી કરવામાં આવશે.